હે એવરીવન, જય માતાજી. હું Aayushi Jethwa મારી ચેનલ Aayushi Technical Gujratiમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે YouTube channel banner કેવી રીતના બનાવવો એ શીખીશું. How to create a YouTube channel banner. Okay, એ પણ આપણે મોબાઈલમાંથી જ શીખીશું. તો આપણે YouTube channel banner computer કે લેપટોપમાં નથી શીખવાનું, આપણે સીધું સ્માર્ટફોનમાં જ શીખીશું, કારણ કે બધાની જોડે કોમ્પ્યુટર કે લેપટોપ નથી હોતું, સ્માર્ટફોન તો બધા જોડે જ હોય છે. તો આપણે સ્માર્ટફોનમાં જ શીખવાના છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે પિક્સલેબ એપમાં આવી જશું. પિક્સલેબ એપમાં આવ્યા પછી આમાં સૌથી પહેલાં તમારે થ્રી ડોટ્સ પર ક્લિક કરવાનું છે અને ઇમેજ સાઇઝ છે એમાં જઈને કસ્ટમ નહીં, આપણે YouTube channel banner જે ચોથું ઓપ્શન છે પ્રોફાઇલ પિક્ચરની નીચે એના પર ક્લિક કરીશું અને ઓકે કરી દઈશું. ઓકે, હવે આપણે પ્લસનું ઓપ્શન છે એમાંથી ફ્રોમ ગેલેરીમાં જશું અને જે તમે તમારું પોસ્ટર તમે જે ડાઉનલોડ કર્યું હોય ગૂગલમાંથી એ લઈ લેવાનું છે. હું લઈ લઉં છું અને સાચું કરી દેજો. હવે તમારે આને ખેંચીને નથી કરવાનું. આપણે અહીંયા જો રાઉન્ડનું ઓપ્શન છે એના પર ક્લિક કરશું અને રિલેટિવ સાઇઝ એના પર ક્લિક કરવાનું છે અને 100 100 કરી દેવાનું છે બંને. ઓકે, હવે તમારે આનું એક ટેમ્પલેટ આવે છે YouTube channel banner બનાવવાનું, એ પણ ગૂગલમાં મળી રહેશે તમને, એમાં સર્ચ કરીને તમે ડાઉનલોડ કરી લેજો. હું એ પણ પ્લસ ગેલેરીમાં જઈને ફ્રોમ ગેલેરીમાં જવાનું છે અને એ ટેમ્પલેટ તમે લઈ લેજો, મેં ડાઉનલોડ કરીને રાખેલું છે. અને એ પણ તમારે રિલેટિવ સાઇઝમાં જઈને પ્લસ 100 100 કરી દેવાનું છે. ઓકે, હવે આમાં અહીંયા લેયરનું ઓપ્શન છે, એના પર જઈને તમારે જોવાનું છે કે બેવ છે જ. ઓકે, બેવ પોસ્ટર છે જ, તો એને તમારે લોક કરી દેવાનું છે. લોક કરી દીધું, આને પણ લોક કરી દેવાનું છે. ઓકે, હવે આમાં તમારે શું કરવાનું છે, પાછું પ્લસ ગેલેરીમાં જવાનું છે. ફ્રોમ ગેલેરીમાંથી તમારે જે તમારા પાછળનું બેકગ્રાઉન્ડ તમારે જે ચોઈસ કર્યું હોય તમે કરી શકો છો. મેં પણ ચોઈસ કરેલું છે, હું આ લઉં છું. ઓકે, આના પર ક્લિક કરવાનું છે અને આને આમાં ગોઠવવાનું છે. આ જે મોબાઈલ સાઇઝ છે એના પર ગોઠવવાનું છે. એકદમ કમ્પ્લીટ ગોઠવી દેજો. ઓકે, હવે આમાં હું એક મારો ફોટો પણ લઈ લઉં છું ફ્રોમ ગેલેરીમાંથી. તમે તમારો ફોટો રાખવો હોય તો રાખી શકો છો, હું મારો ફોટો રાખું છું. આમાં જઈને તમારે એને પણ બેકગ્રાઉન્ડ રિમૂવ કરી નાખવાનું છે. બેકગ્રાઉન્ડ એમાં જઈને ગૂગલમાં જ જઈને રિમૂવર બેકગ્રાઉન્ડ કરીને એક લિંક હશે, એમાં જઈને હું કેવી રિમૂવ કરી નાખવાનું છે. આને હવે હું સ્મોલ કરી દઉં છું અને આમાં ગોઠવી દઈશ.
ઓકે, આ ગોઠવાઈ ગયો છે. હવે આમાં ટેક્સ્ટનું ઓપ્શન કરવાનું છે. પ્લસમાં જઈને ટેક્સ્ટ ઓપ્શન કરીને એને એડિટ કરીશું. હવે તમે આમાં તમારું જે પણ ચેનલનું નામ હોય, જે પણ તમારું નામ રાખેલું હોય એ તમે આમાં લખી નાખો. હું આમાં મારી ચેનલનું નામ લખી નાખું છું, Aayushi technical Gujrati. Okay, હવે ઓકે કરી દઈશું. હવે આપણે આમાં એને ગોઠવવાનું છે. હવે એમાં આપણે સાઇઝ પર જવાનું છે. પહેલાં સાઇઝ વધારીશું. ઓકે, બસ સાચું કરી દઈશું. હવે આમાં તમારે જે પણ કલર રાખવો એ રાખી શકો છો. હું વ્હાઈટ જ રાખું છું. અને આમાં તમે તમારે જે પણ રાખવું હોય, હું બોલ્ડ રાખી દઉં છું. ઓકે, હવે આમાં સ્ટોક પર જવાનું છે અને ડાર્ક કરવાનું છે, જેથી તમારું આમાં દેખાય. હવે શેડો પર જશું, એમાં પણ લાઇટ સાચું કરી 100 જ રાખશું અને ઇનર શેડોમાં પર ક્લિક કરીશું અને આમાં વધારે નહીં, 2 1 પોઈન્ટ રાખશું એટલે સારું દેખાશે. પછી આમાં તમે જઈને તમે રીતે તમે સેટ કરી શકો છો આવી રીતનું. ઓકે, હવે આમાં એડિટ પર જઈને તમે લોકો તમારી રીતે એડિટ કરી શકો છો. બ્રાઇટનેસ જે રાખવું હોય તમે. ઓકે, હવે આમાં પાછું લેયર પર જવાનું છે અને જે ટેમ્પલેટ વાળું હતું એ આપણે ડિલીટ કરી નાખવાનું છે. ઓકે, આ તમારું બનીને થઈ ગયું છે તૈયાર. આમાં તમે તમારી રીતે કોઈ પણ સિમ્બોલ્સ પણ મૂકી શકો છો. આ બનીને થઈ ગયું છે તૈયાર.
Aayushi technical ગુજરાતીનું પેમ્પલેટ. આમાં તમે તમારી રીતે હજી ઘણું બધું એડ કરી શકો છો, લાઈક યુટ્યુબનું સિમ્બોલ, પછી ઇન્સ્ટાનું સિમ્બોલ, ફેસબુકનું સિમ્બોલ, પણ હું આને એકદમ સિમ્પલ જ રહેવા દઉં છું. ઓકે, હવે આપણે આને સેવ કરવાનું છે. અહીંયા ઓપ્શન છે સેવનું, એમાં સેવ એઝ અ ઇમેજ પર ક્લિક કરીશું અને આમાં પીએનજી કરીને કસ્ટમની જગ્યાએ અલ્ટ્રા કરી દેવાનું છે અને સેવ ટુ ગેલેરી. આ તમારું યુટ્યુબ ચેનલ બેનર બનીને થઈ ગયું છે તૈયાર. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો comment માં જરૂરથી બતાવજો અને મારી ચેનલ આયુષી ટેકનિકલ ગુજરાતીને લાઇક, શેર, હા સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને જો તમને કોઈ પણ ડાઉટ હોય તો તમે મને comment માં પૂછી શકો છો, હું તમને એનો જવાબ આપીશ. મને આવી જ રીતે સપોર્ટ કર્યા કરો. Thank you, bye.